જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે અમદાવાદ નિકોલના આંગણે ચાલી રહેલી શ્રી હનુમાન ચાલીસા યુવા કથાના પાંચમા દિવસે કથાના વક્તા હરિપ્રકાશ સ્વામીએ હનુમાનજીને જમાડવામાં સીતાજીને પરસેવો કેમ વળી ગયો તેની વાત કહી. તંદુરસ્ત માણસની નિશાની શું તે અંગે વિસ્તારથી સમજાવ્યું હતું. આ કથા નિકોલમાં આવેલા ખોડલધામ ગ્રાઉન્ડમાં યોજાઈ રહી છે. સીતાજીનો પ્રસંગ કહ્યો. એકવાર સીતાજીએ કહ્યું કે મારે હનુમાનને ભોજન કરાવવું છે. રામે સીતાજીને કહ્યું કે હનુમાનને કોઈ તૃપ્ત ન કરી શકે. તો પણ સીતાજીએ કહ્યું, ના, મારે હનુમાનને જમાડવા છે. સીતાજીએ હનુમાનજીને બોલાવીને કહ્યું કે તમારે એક દિવસ મારા ઘરે ભોજન કરવા આવવાનું છે. પરંતુ હનુમાને કહ્યું કે મારી એક શરત છે કે જ્યાં સુધી હું તૃપ્ત ન થઈ જાઉં ત્યાં સુધી હું ઊભો નહીં થાઉં. સીતાજીએ શરત માની લીધી. સીતાજીને એમ હતું કે બંદર છે, કેટલું ખાશે? રસોડામાં સીતાજી, તેમના ત્રણેય બહેનો, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન બધા રસોડામાં કામે લાગી ગયા. સીતાજીએ 1000 માણસોની રસોઈ બનાવી. ભગવાન બધું જોયા કરે, બોલે કશું નહીં. તેમને ખ્યાલ હતો કે આ તો બજરંગબલી છે. હનુમાનજી જમવા બેઠા અને કોળીએ કોળીએ રામનું નામ બોલતા જાય. 1000 લોકોની રસોઈ હનુમાનજી તો થોડી વારમાં ખાઈ ગયા. સીતાજીને પરસેવો વળવા લાગ્યો. હનુમાનજીએ સીતાજીને કહ્યું, માતા, મને હજુ ભૂખ લાગી છે. સીતાજી તો મંડ્યા રસોઈ બનાવવા. જેમ જેમ તૈયાર થાય તેમ હનુમાનજીને આપે. કોઠામાં બધું સીધું ખતમ થઈ ગયું. હનુમાનજીએ સીતાજીને ફરી કહ્યું, માતા, હજુ મને વધારે ભૂખ લાગી છે. પછી સીતાજી રામના શરણે ગયા અને કહ્યું કે હનુમાનજી તો તૃપ્ત જ નથી થતા, હવે હું શું કરું? ઉપાય જણાવો. એ વખતે ભગવાન રામે તુલસીપત્ર લીધું અને તેમાં શ્રી રામ લખી દીધું. પછી કહ્યું, જાઓ, હનુમાનજીને આ આપી દો. પછી હનુમાનજીએ જેવું તુલસીપત્ર ખાધું તો ઓડકાર આવવા માંડ્યો અને કહ્યું, મૈયા, હવે હું તૃપ્ત થઈ ગયો. હનુમાનજીના આ ગુણને વાગોળ્યો. આપણે કોઈનું કામ કરીએ તો આપણી તેને લઈને ઈચ્છાઓ કેટલી બધી વધી જાય છે. તે માણસની ઘરે આપણે જઈશું, આપણું સ્વાગત કરશે, પાંચ માણસને આપણી વાતો કરશે, પરંતુ હનુમાનજીની મહાનતા જુઓ.
તેણે રામના તમામ કામ કર્યા પરંતુ કોઈ કામના કરી નહીં. રામના દરબારમાં તમામ લોકોની ખુરશી લાગી પરંતુ હનુમાનની ન લાગી તો પણ ખોટું લગાવ્યા વગર ધૂળમાં બેસી ગયા. તેમણે એક પણ કામ પોતાના માટે કર્યું નથી એટલે વિશ્વમાં પૂજાય છે અને દુનિયા તેની ઋણી છે. હનુમાનમાં કોઈ ઈગો નથી. પંચમુખી હનુમાનની કથા પણ કહી. તંદુરસ્ત માણસની નિશાની શું? તંદુરસ્ત માણસનું મોટામાં મોટું નિશાન છે તેને જોરથી ભૂખ લાગે અને મસ્ત ઊંઘ આવે. આજે કોઈને ભૂખ નથી લાગતી, બધાને પૈસાની ભૂખ લાગે છે, પરંતુ તે ખવાય છે? કથાના પાંચમા દિવસે ભવ્ય અન્નકૂટનું આયોજન કરાયું હતું. મારા દાદાને મારો અન્નકૂટ એવા ભાવથી સમગ્ર નિકોલ અને અમદાવાદની બહેનો પોતાના ઘરે બનેલી વાનગીઓનો દાદાને ભોગ ધરાવ્યો હતો. 11,000 કિલોનો ભવ્યાતિ ભવ્ય અન્નકૂટ. આ અન્નકૂટમાં વિવિધ પ્રકારના નમકીન, ફળો, સુખડી, વિવિધ પ્રકારની મીઠાઈ ધરાવાઈ હતી. આ અન્નકૂટ 11,000 કિલોનો હતો. આ અન્નકૂટ દર્શનીય અને અલૌકિક હતો. અન્નકૂટનો જ્યારે આકાશી નજારો જોઈએ ત્યારે તે દ્રશ્ય એક ભવ્ય રંગોળી જેવું દેખાતું હતું. શ્રી રામ લખાયેલો આ અન્નકૂટ સુંદર દેખાતો હતો. તેના દર્શન કરી બધા લોકોએ રાજીપો અનુભવ્યો હતો. મિત્રો, તો આ હતી યુવા કથા પાંચમા દિવસની સંપૂર્ણ માહિતી.